આજે રક્તદાનનો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને એ રક્તદાનના પ્રોગ્રામના અનુસંધાનમાં અહીંના, એટલે કે દાંતીવાડા તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ શ્રી હરેશભાઈ દરજી સાહેબ છે, એ આ અનુસંધાનમાં આપને રક્તદાન જે કર્યું છે એના અનુસંધાનમાં આપને સ્પીચ આપશે હરેશભાઈ સાહેબ દરજી.
નમસ્કાર, હું હરેશભાઈ દરજી, ઉપપ્રમુખ શ્રી, બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ. આજે નમો કે નામ રક્તદાન કાર્યક્રમની અંદર અમારા દાંતીવાડા તાલુકાની અંદર પીએચસી દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને ઓપરેશન સિંદૂર અને આદરણીય અને યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન નિમિત્તે આજે 16 તારીખે જે રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો છે, એમાં અમારા સંયુક્ત કર્મચારી મોરચાના તમામ મંડળના 25 જેટલા મંડળો સાથે જોડાઈ અને કર્મચારીઓએ એક અવાજે એક નેમ લઈ અને રક્તદાન એકઠું કરવા માટેનો સુંદર મજાનો કાર્યક્રમ તૈયાર કર્યો છે. આ કાર્યક્રમની અંદર અમારા દાંતીવાડા ખાતે ધાનેરાના ધારાસભ્ય શ્રી આદરણીય માવજીભાઈ દેસાઈ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા, આદરણીય પીજે ચૌધરી સાહેબ પણ ઉપસ્થિત રહ્યા, તાલુકા ભાજપના યુવા પ્રમુખ ભાઈ શ્રી દિનેશભાઈ ભોગા પણ ઉપસ્થિત રહ્યા અને સાથે જ સંગઠનના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા. હાલમાં અહીંયા માધ્યમિક જિલ્લા સંઘના પ્રમુખ શ્રી માનનીય હરીશભાઈ ડાભી સાહેબ ઉપસ્થિત છે. અમારા બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ખજાનચી શ્રી ભાઈ શ્રી મહિપાલસિંહ દેવડા સાહેબ ઉપસ્થિત છે. સાથે જ દાંતીવાડાના આજે રક્તદાન કેમ્પના કન્વીનર છે એવા આદરણીય કિરીટભાઈ સાહેબ, તેજસભાઈ સાહેબ અને તલાટી મંડળ તેમજ અન્ય તમામ મંડળો, આરોગ્ય કર્મચારી તેમજ બ્લડ બેંકના આજે આયોજન સંદર્ભે જેમણે પણ સહયોગ કર્યો છે એવા તમામ કર્મચારી મિત્રો બધાએ સાથે મળી અને બ્લડ ડોનેશન કેમ્પ સફળ થાય એના માટે તૈયાર પ્રયત્નો કર્યા અને આજે ખૂબ સારી એવી સંખ્યામાં રજિસ્ટ્રેશન પણ થયું અને હાલમાં 150 જેટલી બોટલનું રક્તદાન થયું છે અને હજુ પણ 4 વાગ્યા સુધીનો સમય છે અને વધુને વધુ રક્તદાન થાય એના માટે અમારા બધાના સહિયારા પ્રયત્નો છે અને કર્મચારી મિત્રોમાં આ તબક્કે ખૂબ સારો ઉત્સાહ જોવા મળ્યો છે અને સહકાર પણ જોવા મળ્યો છે. ધન્યવાદ.
ધન્યવાદ હરેશભાઈ દરજી સાહેબ. એમણે આ અનુસંધાનમાં હવે આપણે બનાસકાંઠા જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘના જે પ્રમુખ છે હરેશભાઈ ડાભી, કે જે સતત આવા જ્યારે સરકારના પ્રોગ્રામો થતા હોય એમાં એક્ટિવ રહી પોતાનો સમય આલી અને દરેક સ્થળની મુલાકાત લેતા હોય છે, તો આપણે એવા હરેશભાઈ ડાભી સાહેબને સાંભળીએ.
નમસ્કાર, હું હરેશભાઈ ડાભી, બનાસકાંઠા જિલ્લા માધ્યમિક શિક્ષક સંઘ પ્રમુખ. આજે
ચાલુ રાખો, ચાલુ, બોલો બોલો, વાંધો નહીં.
75 નરેન્દ્ર મોદી સાહેબના 75મા જન્મદિવસની પૂર્વ સંધ્યાએ એક સંકલ્પ કર્યો છે જિલ્લાના, રાજ્યના તમામ કર્મચારી મંડળે કે એમને આપણે ભેટ તરીકે એક વિશ્વ રેકોર્ડ.